મિત્રો, તમે એવોકાડો નામના ફ્રૂટનું અવારનવાર નામ સાંભળ્યું છે. આ ફ્રૂટ એવું છે કે તે સ્વાસ્થ્યમાં ખૂબ જ ફાયદાકારક છે. તેના ફાયદા સાંભળીને તમે તેને આજે જ ડાયટમાં સામેલ કરશો. તો મિત્રો, આપણે એવોકાડો કયા કયા રોગોમાં ઉપયોગી નીવડે છે તેની આપણે વિગતવાર માહિતી મેળવીએ. માહિતી મેળવતા પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હો અને હજુ સુધી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર પણ કરતા રહો. મિત્રો, હૃદયરોગના સ્વાસ્થ્ય માટે એવોકાડો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, એવોકાડો ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલને એટલે કે એચડીએલમાં વધારો કરે છે, જેથી હૃદયરોગનું જોખમ પણ ઓછું થાય છે. વધતા જતા વજનને નિયંત્રિત પણ કરે છે. એવોકાડોમાં મિત્રો ફાઇબરનું પ્રમાણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં હોય છે. તેમાં લાંબા સમય સુધી પેટ ભરેલું અનુભવે છે, તેનાથી ભૂખ ઓછી લાગે છે. એવોકાડો આંખો માટે પણ ફાયદાકારક છે. મિત્રો, એવોકાડોમાં લ્યુટિન અને ઝેક્સાન્થિન જેવા એન્ટીઓક્સિડન્ટો હોય છે, જે વય સંબંધિત મેક્યુલર ડિજનરેશન અને મોતિયા જેવી આંખની સમસ્યાઓ સામે રક્ષણ આપવામાં આપણે ખૂબ જ ઉપયોગી નીવડે છે. એટલા માટે આંખો માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, એવોકાડો ત્વચા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. એવોકાડોમાં વિટામિન ઈ અને સી જેવા એન્ટીઓક્સિડન્ટો હોય છે, જે ત્વચાને મુક્ત રેડિકલથી બચાવે છે, તેને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. એવોકાડોનો ઉપયોગ ફેસ માસ્ક બનાવવા માટે પણ થાય છે. મિત્રો, ત્યારબાદ એવોકાડો પોષક તત્વોથી ખૂબ જ ભરપૂર હોય છે, જેમાં vitamin K, vitamin C, potassium, folate અને વિટામિન B6 જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ હોય છે. આ પોષક તત્વો આપણી રોગ પ્રતિકારક શક્તિને ખૂબ જ મજબૂત બનાવે છે. મિત્રો, હાડકાને સ્વસ્થ રાખવા અને નર્વસ સિસ્ટમને યોગ્ય રીતે કાર્ય કરવામાં આ ખૂબ જ ઉપયોગી ફળ છે. એટલા માટે મિત્રો તેનું આપણે ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, જે થોડું કોસ્ટલી હોઈ શકે પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ આપણે ઉપયોગી છે. મિત્રો, આ ફળ આપણે ઇન્ડિયન બજારમાં એટલે કે ભારતીય બજારમાં લગભગ 50 રૂપિયા પ્રતિ ફ્રૂટના ભાવે મળતું હોય છે. આપણે તેને જોઈએ તો તે જામફળ જેવું જ લાગે છે. મિત્રો, આ એક વિદેશી ફળ છે. હવે તો અમુક જગ્યાએ ભારતમાં પણ તેની ખેતી જોવા મળે છે. તો મિત્રો, આવા નવા વિડીયો અમે મૂકતા રહીશું, જે આપને ખૂબ જ ઉપયોગી નીવડશે. જો આપને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને અમારા વિડીયો આગળ શેર પણ કરતા રહો. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.